બોલીએ સત્ય સનાતન ધર્મ કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર ગુરુદેવ કો, નમસ્કાર સભી સંત, નમસ્કાર પરબ્રહ્મ કો, નમસ્કાર જીવ જંત. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથનમ કારુણ્યરૂપમ કરુણાકરતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. તો ધન્યવાદ કહેવાય. પારડીનગરની ધન્ય ધરા ઉપર બોડાણાનગર, પારડીનગરના બોડાણા પરિવારના પાવન આંગણે થોડા દિવસો પહેલાં જ અનેકા અનેક દેવી દેવતાઓની પ્રતિષ્ઠા એમના ગામમાં પણ કરાઈ અને લગભગ 1-2 મહિનો થયો અને પાછળથી એવું બહુ ભવ્યથી ભવ્ય આ ગંગા પૂજનનો મહાયોગ એમને આંગણે આવ્યો અને આવા પાવન આંગણે આખી રાત્રિ સત્સંગ સભા અને એમાં મારા ગાયક કલાકાર જોગ ભારતીજી મહારાજ પધાર્યા. અત્યારે પ્રાતઃ વેળાએ આપણા વચ્ચેથી બે સંતો હાજરી આપીને પધાર્યા, એમના પણ આશીર્વાદ. અને અત્યારે મંચસ્થ ભેખ ભગવાન જે આપણા એક સાહિત્યના સર્જક એવા મારા બારોટ જેવા મંચસ્થ મહાનુભાવો, દરેકના ઘટમાં સર્વેશ્વર ભગવાન બિરાજમાન એવા સજ્જનો, ભગવતી સ્વરૂપ માતાઓ, બહેનો, બાળકો, સજ્જનો, આપણા સનાતન ધર્મની એ જ પરમ સંસ્કૃતિ. આપણા ધર્મની અંદર અનેકા અનેક વિધિ વિધાન બતાયા, જેમાં વ્રતો હોય, એકાદશી વ્રત હોય, ગંગાજીમાં સ્નાન હોય, ચાર ધામ હોય, 68 તીર્થ હોય, સત્યનારાયણ ભગવાનની કથાથી કરીને ઠેઠ મોટા યજ્ઞ યાગનું વર્ણન કરેલું. એ કેવળ કેવળ આત્મકલ્યાણ માટે. આત્મકલ્યાણનો આખો એ મૂળ મહિમા તો આપે રાત્રે પણ ભજન સંધ્યા દ્વારા સાંભળ્યો છે. આપણા કથાકારો કથામાં પણ આપણને એની સંબોધન કરતા હોય કે સજ્જનો, પરમાત્માએ જીવસૃષ્ટિની રચના કરી, એમાં ચાર ખાણા લક્ષ 84 યોનિઓ પેદા કરી અને એમાં સર્વશ્રેષ્ઠ યોનિ હતો મનુષ્ય દેહ. જન્મ મરણ જન્મ થતો થતો જ્યારે અનેકાનેક જીવનો પુણ્ય ઉદય થાય, કંઈક પરમપિતા પરમેશ્વરની કૃપા થાય, ત્યારે આપણને આ માનવ મોખો મળ્યો. માનવ જન્મ એટલે દેવતાઓને પણ દુર્લભ.
આ મોખો કેવળે કેવળ જીવનમાં શુભાશુભ કર્મ માટે, આત્મકલ્યાણ માટે કરવાનું હોય તો આપ તો હું આ પ્રસંગ કરી રહ્યા. આ સજ્જનોએ કે ડોકરો પૂર્વના પુણ્ય પ્રતાપે, દેવતાઓની કૃપાથી, ગુરુ ભગવંતોના આશીર્વાદથી અત્યારે વર્તમાન યુવાનિયા દેશ વિદેશમાં જઈ અને મારા મોદી પરિવાર બોડાણાનું નામ રોશન કર્યું. એમની અમૂલ્ય સંપત્તિ, અમૂલ્ય સમય એક સમાજને આંગણે બોલાવી સમાજરૂપી ગંગામાં સ્નાન કર્યું અને એમની અમૂલ્ય લક્ષ્મીનો આ એક શુભ શુભ કાર્ય કર્યું. અને એ શુભ કાર્યમાં ગૌ માતાનું પૂજન, ગૌ માતા માટે દાન અને ગંગા મૈયાનું પૂજન દરેક સમાજના તો વિશેષ, પણ લગભગ દરેક સમાજના ભાઈ આવ્યા. તો સજ્જનો, આ એક જીવનમાં લાવો કહેવરાય. આપણે પણ જે આપણી શક્તિ પ્રમાણે થોડું નાનું મોટું આવું શુભાશુભ કર્મ કરવું જરૂર. રાજા દાન કરે તો પ્રજા સ્નાન કરે તો પણ હરખું ફળ મળે. અને બીજું, અત્યારે આપણા સદભાગ્ય કહેવરાય કે આપણા આ બનાસકાંઠાની અંદર પણ આવા શુભાશુભ કર્મ ખૂબ થઈ રહ્યા, પણ થોડુંક આપણને હજી કંઈક ઉણપતા લાગે તો આપ સૌ જાગજો. આપણા આત્મકલ્યાણ માટે, આપણા પરિવારના કલ્યાણ માટે, આપણા સમાજના કલ્યાણ માટે, ગામના રાષ્ટ્રના કલ્યાણ માટે અને વિશ્વના કલ્યાણ માટે જો આખા વિશ્વની જનતા આવી ગૌ માતા જ્યાં સુધી થોડી આ રોડ ઉપર દુખી ફરે ત્યાં સુધી હજી આપણામાં કંઈક કચાશ થાય, આટલું થોડું ધ્યાનમાં લેવું જરૂરી. જે ધરતી ઉપર જો ગૌ માતાને સન્માનિત થશે, ગૌ માતાની સેવા પૂજા થશે, તો સજ્જનો તમારા આવા પવિત્ર કાર્ય અંદર કોઈ કમી નહીં રહે. પણ હજી થોડીક ત્રુટિ દેખાય તો આપણે જે ભગવાને આપણને સંપત્તિ આલી હોય એનો યથાયોગ ભાગ કરી અને કેવળ કેવળ નિરાશ્રિત જે હરામી માણસોએ, કુપુત્રોએ રોડ રસ્તા ઉપર ભટકતી મૂકી એના આપણે એક આશ્રિત થઈએ અને એ જગતજનની ગૌ માતાની આપણે સેવા કરીએ. અને એ ગૌ માતાની સેવાનું કેટલું મહત્વ છે. આપણા એક ગોપાલમણી મહારાજ તો આપે સાંભળ્યું છે, આ ગૌ કથા કરે. ચાર વેદ, છ શાસ્ત્ર, 18 પુરાણો, ગૌ માતાનું શું ગૌરવ, ગૌ માતા વિશ્વની કઈ રીતે આધાર, એને આખી ગોપાલમણીજી મહારાજે ગૌ કથા કરેલી. અને કેવળ આપણે જો કલ્યાણ કરવું તો કદાચ આપણાથી જપ ન થાય, તપ ન થાય, તીર્થ ન થાય, વ્રત ન થાય, આપણી શક્તિ હોય તો નકા યજ્ઞ યાગ પણ ન થાય. પણ સજ્જનો, દેવ ભાવથી, ઈષ્ટ ભાવથી, ભગવતી સ્વરૂપે આપણે આંગણે આપણે એક ગૌ માતાની સેવા થતી છે ને, તો દરેક શુભાશુભ કર્મનું ફળ એ જીવને મળી જાય અને સંસારના તમામ પ્રકારના સુખ ભોગવી અને આખીરમાં એને ગૌલોકનો નિવાસી બનાવે. હા હા, વિના પ્રયાસે. તો આપણા પરિવારમાં આપણે બીજા કોઈ માલની સેવા કરતા હોય તો આપણે આંગણે ગૌ માતા કોઈ પશુ નહીં, ગૌ માતા એક આપણી એક આદ્ય શક્તિ કો, જગતજનની કો, વિશ્વની માતા કો, એવો આપણા ઈષ્ટ ગણી જેવા આપણા ઈષ્ટ દેવતાની સેવા પૂજા કરીએ, એવા દેવભાવથી ઘરે સેવા કરો તો આપણું કલ્યાણ, આપણું આંગણું, આપણું પરિવાર, સમાજ અને છેલ્લે આખું રાષ્ટ્રનું કલ્યાણ થઈ જાય. પણ જ્યાં સુધી ગૌ માતા દુઃખી છે તો આપણા રાષ્ટ્ર માટે શું, પણ આખા વિશ્વ માટે પણ એક ચિંતાનો વિષય છે. એટલે આપને સૌને ખૂબ નમ્ર વિનંતી, બે વૃદ્ધ મા બાપની સેવા કરજો. મા બાપ છે એ એક આપણા સીતારામ, રાધેશ્યામ, લક્ષ્મી નારાયણ છે. આ યુવાનિયાઓ અત્યારે મોટા સિટી શહેર, દેશ વિદેશમાં ગયા અને એમના કોઈ પુણ્ય પ્રતાપે, પણ મૂળ મા બાપનું ઋણ એમનાથી ભૂલવાય નહીં. મા બાપે આપણું જતન કર્યું, ઉછેર કર્યો, કષ્ટ વેઠ્યો, ભણાયા ગણાયા અને બહારની દેશ દુનિયા દેખાડી. તો પ્રથમ વહેલા ઉઠી ધરતી માતાને વંદન કરો, આપણા જનેતા જે માતા પિતાને વંદન કરો, આપણા ઈષ્ટ ગૌ માતાને વંદન કરો, સેવા કરો, આપણા પંખી પારવા ગૌ બ્રાહ્મણની સેવા કરો, ઈષ્ટ દેવતા કુળદેવતાની સેવા કરો, પછી શુભાશુભ કર્મનો આરંભ કરો. તો આવો નાના નાના નિયમ પાળતા પાળતા આપણે પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય. બાકી જિંદગી જતી ટાઈમ નહીં લાગે. આશા લોભી જીવન ટૂંકું, માથે કાલ કરાલ, કરવાનું તે આજે કરો, કોણે દીઠી કાલ. સજ્જનો, દરેકનો ભરોસો રાખજો, કાળનો ભરોસો ન રાખતા. એક પલક કી સૂઝે નહીં, કરે કાલ કી બાત. જીવ ઉપર તો જમ ફરે.